ચલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શું કેમાં યુટ્યુબ ફેમિલી, બધા મોજમાં ને? હા, મોજમાં રહેવાનું. સરસ મજાના દિવસની શરૂઆત કરીને આપણે બીજો મસ્ત મજાના દિવસ શરૂઆત કરી દીધો છે. વાગી ગયા છે સવારના, જોઈ લઈએ, સાડા સાત ને સાડા સાત થઈ ગયા છે. તો આપણે મસ્ત મજાનો દિવસ શરૂ કરી દીધો. ચા મૂકી દીધું છે, જો તમને બતાવું, ચા આપણી કમ્પ્લીટ છે, ઉકળે છે. મસ્ત મજાનો ચા પીને પછી મસ્ત મજાનો મગજને ફ્રેશ કરીને આપણે પોતે બી ફ્રેશ થઈને સરસ મજાના દિવસની શરૂઆત કરીએ. તો કેવો લાગ્યો તમને પહેલો બ્લોગ, કમેન્ટ કરીને કહેજો. અને આ આપણો બીજો બ્લોગ છે, હવે બીજો બ્લોગનું સ્ટાર્ટ કરી દીધો છે. તમારા બધાનું સ્વાગત છે મારા બીજા સેકન્ડ બ્લોગમાં, મારા ગુજરાતી ફેમિલી બ્લોગમાં. તો તમારા બધાનું સ્વાગત છે. તો હાલો આપણે મળીએ અને નવી શરૂઆત કરીએ. ચાલો, ચા બનીને કમ્પ્લીટ છે, ચા પી લઈ પછી કરીએ એક નવી શરૂઆત. હાલો મિત્રો, બધા આવી જાવ છો ચા પીવા, આપણી દેશી કાઠિયાવાડી ટી સ્પેશિયલ ચા, ગરમા ગરમ. અહીં આપણે જો ચા ધરી બી દીધો છે. હા, હું રોજ ડેલી ચા ધરતો હોઉં છું, કેમ કે બસ પહેલેથી મને ટેવ છે ચા ધરીને પછી ચા પીએ તો આપણે બધા આમ સારું એમ. ચાલો, હજી કોઈ વીઠું તો નથી, હવે ઉઠશે, કેમ કે આજથી તો સોમવાર છે એટલે ટિફિન લઈને જવાનું એટલે વહેલું ઉઠવું પડે. તો ચાલો હવે આપણે ચા પી લઈ, કમ્પ્લીટ થઈ જાય પછી મસ્ત મજાનો નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. જો છે સોમવાર, વીસ તારીખ, પહેલો મહિનો, વીસ જાન્યુઆરી બે હજાર પચીસ. ને આજનું જો આમાં શું છે તો કે ગરમા ગરમ શેકેલા ચણા ખાવાથી મસામાંથી પડતું લોહી બંધ થાય છે. તો આવું સૂત્ર આમાં રોજ લખેલું હોય છે, સારું સારી વસ્તુ બધી, એમાંથી આપણને કંઈક જાણવા મળે. તો રોજ આપણે હવે બ્લોગમાં કહેશું, તમને બી જાણવા મળે, અમને બી જાણવા મળે ને બીજા લોકોને બી જાણવા મળે. તો આગળ બી શેર કરજો તમને ગમે તો. બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. ફર્સ્ટ બ્લોગ તો કંઈક થોડોક વધારે મોટો થઈ ગયો છે, તો તમે કમેન્ટ કરીને કહેજો કે કેવો લાગ્યો બ્લોગને, ગમે તો આગળ શેર કરી દેજો. અને બીજાને બધાની મુલાકાત તો કરાવી, પપ્પાની મુલાકાત રહી ગઈ છે, ભાઈની રહી ગઈ છે. જો જેમ જેમ ટાઈમ મળે એમ તમને મુલાકાત બી કરાવતો રહીશ. તો ચાલો આગળનો બ્લોગ કન્ટિન્યુ કરજો, મળીએ પાછા થોડી વાર રહીને.
તો ફ્રેન્ડ, જો આ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે જાસુ જીનો મમ્મી વીઠા કે ને જોઈ આવશું. દૂધનો ઉભરા કે બંધ કરી દઈએ, નકર ઉભરે છે ને. હું બહારનું તમને થોડુંક લોકેશન બતાવું. મસ્ત મજાનો આપણો જે ગ્રીન એરિયા છે સામે ડેલી સાઈડ, પાછળ તો શેરી છે, આગળની સાઈડ ડેલી સાઈડ, નીચે ઝાડ ને બધું છે. મચ્છર એટલા ઘૂસી ગયા હતા ને હમણાં બાથરૂમમાં પાણીનું ડોલમાં જોયું તો ઉપર એટલા મચ્છર હતા, મચ્છર ઉડીને બધા ઘરમાં ગળી જતા. બધા દરવાજો બંધ કરી દીધો તરત જ, કેમ કે આમ જોઈને તો હુંડલો હુંડલો જ્યાં મચ્છર કે એવા આમ કે અંદર જે ગયા ભેગા તો આપણે બહાર નીકળી જાય, એટલા આપણને ઉડીને ચોંટી જાય મચ્છર. દરવાજો બંધ કર્યો તો હાલો આપણે જઈએ ઉપર, તમને બહારનું લોકેશન બતાવું મસ્ત મજાનું, અને જઈ આવીએ ઉપર. તો હાલો જઈએ ઉપર. આપણે જોઈએ જો આ બહાર એરિયા, ઘરનો ગ્રીન એરિયા, પક્ષીઓનો કલબલાટ, આ જો બિલ્લી, આ શોપીસ, આ બિલ્લી, આ છે ને એ બિલ્લી છે, શોપીસનું ઝાડ છે. ને અહીંયા જો બધા પક્ષીઓ તારમાં બેઠા હોય, કાબર, ચકલા. આ અચ્છા અચ્છા ચાંદા મામા દેખાય જો, અમારી આંગળી રહીને દેખાય અહીંયા. જો અહીંયા મચ્છર હતા એટલા બધા, જો ટાંકામાં બી હોય એટલા મચ્છર હતા ને કે હમણાં તો આમાં અંદર પાણી ડોલ નાખી તો એટલા ઉડ્યા ને કે વાત દરવાજો બંધ કરવો પડ્યો, એટલા મચ્છર હદ વગરના. હમણાં પાછું ઠંડી થોડીક ઓછી થઈ બે ત્રણ દી થયા, પણ ઠંડીના વધારે મચ્છર હોય ને અમારા આ ઝાડવાના હોય આજુબાજુના, તો એવું છે. તો હાલો હવે આપણે જઈએ. જો આપણા તિલક તુલસી, એલોવેરા, ઝાકળ વાતાવરણ છે, ઝાકળ થોડી થોડી દેખાય છે, આછી છે. તો ઉપર જાય, ચાલો હવે આપણે અંદર જઈએ.
ઉઠા હજી હમણાં પાછા આપણે ફોન કરીને ઉઠાડીશું. ચકલી કલબલાટ ચકી. તો હાલો, એવી રીતના છે. હમણાં આપણે ફોન કરીને ઉઠાડશું, કેમ કે નકર પછી મોડું થાય આપણે બી, નાવા ધોવાનું મોડું થાય. તો હાલો હવે આપણે મળીશું થોડી વાર રહીને, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય પછી દુકાને જવાનું હોય એટલા માટે. તો હાલો મળીએ હવે થોડી વાર રહીને. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બ્લોગ આપણો કન્ટિન્યુ ચાલુ જ રહેશે. હાલો મળીએ થોડી વાર. જો વાગી ગયા છે દસ અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ દુકાને જવા માટે. અને જીનું જો હજી સૂતી છે, મમ્મી તો ઉઠીને વયા ગયા, જીનું સૂતી છે, હજી સૂતી છે. ઉઠાડવાની ટ્રાય કરશું, થોડી વાર તો ખારી થઈ જાય. હાલો કમ્પ્લીટ થઈ ગયા છે, નીકળશું દુકાને. હમણાં હજી ચા નાસ્તો પાણી બાકી છે, તો બધું ચા નાસ્તો કરીને પછી જશું આપણે દુકાને. પછી કન્ટિન્યુ બ્લોગ કરશે જીનુના મમ્મી. આપણે અહીંયાનું થોડું ઘણું શૂટિંગ કરશું અને આવીને પછી આપણે કરશું થોડુંક શૂટિંગ. ત્યાં સુધી એના મમ્મી સંભાળશે બ્લોગિંગ. તો હાલો ઉઠાડીએ આપણે. જીનો, જીનો, દીકો ઉઠવું છે? દીકો જીનો ગહેરી નીંદમાં છે, ઉઠશે નહીં. જોઈએ હવે થોડીક વાર રહીને પાછું ઉઠાડ, ઉઠે તો. અમારે
Teman-teman.
એ
Mami, mami.
એક વાતડું છે,
ઊભી થાય ગો આ તો કોકલો ઊભી થા જીનો, જીનો ઊભી થા, ઊભી થા મારો દીકરો.
વાતડું
હાલ.
બાપુ ચલો.
એ
મમ શું છે આજે? શું મમ છે જો આજે? શું છે?
બીજું હા
ચા.
હા એમ ભૂલી ન જવાય. ક્યાં નીંદર આવીશ? નીંદર આવીશ?
એ હા, ખોરાક બેસવું છે.
હા.
એ બેબી તો ટાઈમ થઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? ચાલો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. ચા નાસ્તામાં આજે છે તળેલી રોટલી નો બટકા, રોટલીના બટકા ની ચા. આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. જીનુને આજે નીંદ, જીનુને નીંદ આવે છે હજી કા? નીંદ આવે છે ને?
તો વાગી ગયા છે અગિયાર અને આજ તો મોડું થઈ ગયું આવવામાં દુકાનેથી. દુકાને પહોંચીને મેં આજ તો શૂટ નહોતું કર્યું, પણ અત્યારે આવીને જો થોડું ઘણું થાય શૂટિંગ કરી લઈ. જીનુનું થોડુંક શૂટ કરવાનું છે. વાગી ગયા છે પોણા અગિયારમાં દસ મિનિટની વાર છે. હજી હવે જમવાનું બાકી છે. હજી તો આવ્યા છે, કપડાં ચેન્જ કરીને ફ્રેશ થઈ જાય. મસ્ત મજાનું. આજ તો ઠંડી હાવ નથી એમ જોઈને અત્યારે તો કે જરાય આમ ઉનાળો કેમ હોય એવું વાતાવરણ થઈ ગયું. ઠંડી તો નામની નથી ને ઠંડી અચાનક બે દિવસથી ગાયબ થઈ ગઈ અમારા રાજકોટમાં. તો તમારા એરિયા વિસ્તારમાં, તમારા ગામમાં, શહેરમાં, સિટીમાં કેવો માહોલ છે એ કમેન્ટ કરીને કહેજો. અહીંયા તો કાંઈ નથી રાજકોટમાં અત્યારે, આમ છે થોડી થોડી માઇનોર, પણ બાકી આમ ઠંડી કાંઈ નથી. તો ચાલો હવે મળીએ આપણે થોડી વાર રહીને, તો ફ્રેશ થઈ જાય, કપડાં ચેન્જ કરી લઈને નીચે જઈને જીનવારે ધમાલ મસ્તી કરશું. મળીએ થોડી વાર રહીને.
રાડું પાડમાં, રાડું પાડમાં જીનું.
હાલ છુક છુક ગાડી.
ચૂચુ ટ્રેન જીનું, ચૂચુ ટ્રેન, ચૂચુ ટ્રેન, ચૂચુ ટ્રેન. એન્જિન તો એન્જિન તો નાનું છે.
હાલો હવે મારી પાસે હાલો.
બપોરે તો લેતાય ભૂલી ગયા વિડીયો.
લાવ તારો બોલ રમવા દે મને. તે છૂટી ગયો.
ત્યાંથી નહીં, અહીંથી.
શું ખાધું?
સાકુચી.
શાક રોટલી. હવે શું કરવાનું?
ચાલ.
છાશ પીવાની. હાલો તો હાલો તો હાલો તો હાલો કે તો
તેજી હાલો. જો હાલો.
ચા પીવાની, છાશ પીવો, સોરી.
સોરી.
મમ્મી તમે શું કરો છો? આજે બ્લોગ ચાલુ કરી દીધો. તમે એમાં જોવાનું ચાલુ કરી દીધું મોબાઈલ? હાલો, ચીનુભાઈ એનું જોયું, કલર કરે છે.
કલર કલર.
આપણે આમાં ટીવીમાં જોઈએ.
બધાય પોત પોતાનું.
હાલો હવે જમ હાલો જમવા જઈએ.
ઠંડી લાગી છે.
દાદી.
ચીનુ છાશ પીવાની? એવો ઈશારાબાજી.
દાદા મમ્મા દાદા દાદા મારે મમ્મી દાદા મારે દાદા મા.
ચાંદા મામા
ઠંડામાં.
મા પપ્પા ઉઠા બાબા
તો બાયણું બંધ કરી દો એમ.
નો પપ્પા પપ્પા
તો પપ્પા કરી દે એમ.
હા, હમણાં દાદા આવે ને પછી બંધ કરી દો. કોણ કલર કરે?
પપ્પા.
એમાં ક્યાં બાપા આવ્યા કલર કરવા? હે છે ને સ્ક્રોલ કરે.
આ તમારું આ સ્વેટર છે ને, આ સ્વેટર ધોઈને હાથ દુખે છે.
સારું ને, કુસ્તી થઈ ગયા. હાલો ચા પીવા.
આ
અત્યારે જમવાનું બાકી કરજી.
ચાલો ફ્રેન્ડ્સ, આવી જાવ જમવા. કોબીજ બટેટાનું શાક, રોટલી, છાશ અને આવું બધું.
તો આવો હતો આજનો કંઈક આપણો બ્લોગ. તો આજ સાથે આજનો આપણો બ્લોગ અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ અને મળીશું કાલે નવા બ્લોગમાં. તો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. જો ગમ્યો હોય તો આગળ શેર કરી દેજો. જીનુની થોડીક મસ્તી ધમાલ, આજ થોડોક નાનો વીડિયો છે, ગમે તો આગળ શેર કરી દેજો અને કમેન્ટ કરજો. અને તમારા અમને કમેન્ટ કરીને કહેજો કે તમને વીડિયો કેવો લાગે, તો અમને આગળ એક પ્રોત્સાહન મળે કે નવા નવા વીડિયો અમે બનાવીએ અને તમારી સમક્ષ રજૂ કરીએ. શોર્ટ વીડિયો તો જોજો, શોર્ટ વિડીયોના કમેન્ટ બી આમાં બ્લોગમાં કરજો. તો ચાલો મળીએ હવે આવતીકાલે નેક્સ્ટ ન એક ફ્રેશ બ્લોગમાં. તો ચાલો મળીએ હવે આવતીકાલે.